કૃષ્ણ કનૈયા લાલ કી જય. આરે માસી મથુરાથી મળવા આવ્યા, આરે તો આવ્યા છે ગોકુળ ગામ રે, માસી મથુરાથી મળવાને આવ્યા. આરે માસીએ સ્વરૂપ બદલાવ્યા, આરે એને 16 સજ્યા શણગાર રે, માસી મથુરાથી મળવાને આવ્યા. આરે એને માથે ટોપલો લીધો, આરે એને હાથે લીધા વાજિંત્રો રે, માસી મથુરાથી મળવાને આવ્યા. આરે માસી ડોકનો દોરો લાવ્યા, આરે માસી કેળાનો કંદોરો લાવ્યા રે, માસી મથુરાથી મળવાને આવ્યા. આરે માસી લીલા જબલા લાવ્યા, આરે માસી રાતી ટોપી લાવ્યા રે, માસી મથુરાથી મળવાને આવ્યા. આરે માસી ગોકુળની ગલીઓમાં આવ્યા, આરે તો ઘેર ઘેર બાળકો જોતા રે, માસી મથુરાથી મળવાને આવ્યા. આરે તો નંદ જશોદા ઘરે આવ્યા, આરે તો કાનાને રમાડવા આવ્યા રે, માસી મથુરાથી મળવા આવ્યા. આરે માતા જશોદા ભાન ભૂલિયા, આરે તો કરવા લાગ્યા ઘરના કામ રે, માસી મથુરાથી મળવા આવ્યા. આરે કાનુડે કજિયો કર્યો, આરે કાનુડાએ કજિયો કર્યો, આરે માસીએ એને તેડી લીધો રે, માસી મથુરાથી મળવાને આવ્યા. હારે માસીએ લાગ લીધો, હારે માસીએ લાગ જ લીધો, આરે એને મોઢામાં દીધા સ્તન રે, માસી મથુરાથી મળવાને આવ્યા. આરે કાનુડો ચૂસવાને લાગ્યો, આરે માસી લાગ્યા છે મૂંઝાવા રે, માસી મથુરાથી મળવાને આવ્યા.
આરે નહીતર જાશે, આરે મેલો મેલો લાડીલા ભાણા, આરે નહીતર જાશે અમારા પ્રાણ રે, માસી મથુરાથી મળવાને આવ્યા. આરે માસીએ સ્વરૂપ બદલ્યા, આરે એને ઢીંગલી જાણીને ઉડાડી રે, માસી મથુરાથી મળવાને આવ્યા. આરે ત્યાં તો ગામના લોકો આવ્યા, આરે એને મેદાનમાં પછાડ્યા રે, માસી મથુરાથી મળવાને આવ્યા. આરે ત્યાં તો નંદ જશોદા આવ્યા, આરે જશોદાએ તેડી લીધો રે, માસી મથુરાથી મળવાને આવ્યા. આરે લોકો કહે છે કાનાએ માસી માર્યા, આરે એને માર્યા નથી પણ તાર્યા છે, માસી મથુરાથી મળવાને આવ્યા. આરે માસી મથુરાથી મળવાને આવ્યા. આરે માસી મથુરાથી મળવાને આવ્યા. કૃષ્ણ કનૈયા લાલ કી.